પોષક તત્વોથી ભરપૂર એવા ફણગાવેલા મગ ઘરે કઈ રીતે બનાવી શકાય અને સ્ટોર કરી શકાય એના માટેની રીત આજે જોઈશું. પ્રોટીનથી ભરપૂર એવા આ ફણગાવેલા મગમાં કેલરી સાવ ઓછી હોય છે. વાળ, આંખ અને સ્કિન માટે ખૂબ જ ફાયદાકારક છે. કોલેસ્ટ્રોલ ઓછું કરવામાં અને વેટ લોસમાં ખૂબ મદદરૂપ થાય છે. ફણગાવેલા મગ બનાવવા માટે સૌપ્રથમ 1.5 કપ દેશી મગ લીધા છે. જે નાની સાઇઝના મગ આવે છે તેનો ઉપયોગ કર્યો છે. આ મગ વધુ ટેસ્ટી હોય છે. મગને 2થી 3 વાર પાણીથી ધોઈ અને 4થી 5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી 8થી 10 કલાક અથવા તો આખી રાત પલાળવા માટે સાઈડ પર મૂકી દેવાના છે. 10 કલાક મગને પાણીમાં પલાળ્યા પછી તેને જોઈ લેવાના છે. પલાળવાની પ્રોસેસ છે તે ફણગાવેલા મગ માટે ખૂબ જરૂરી છે. જેને પલાળવાનો ટાઈમ સારો આપશો તો ફણગા પણ ખૂબ સરસ રીતે ફૂટશે અને મગ એકદમ સારી રીતે પલળી ગયા છે. પલાળવામાં તમારે ઉતાવળ નથી કરવાની. 8થી 10 કલાક મિનિમમ તેને પલાળવાના છે અને પછી આગળની પ્રોસેસ કરીશું. હવે એક મોટા વાસણની અંદર કાણાવાળું વાસણ મૂકવાનું છે. તમે સૂપ ગાળવાની ગરણી પણ લઈ શકો અને પલાળીને રાખેલા મગ છે તે તેમાં લઈ લેવાના છે અને પલાળેલું જે પાણી છે તે રિમૂવ કરી દેવાનું છે. અત્યારે મગ છે તે સરસ ફૂલી ગયા છે અને મોટા પણ થઈ ગયા છે. પાણી નિતારી લઈશું અને આ મગ છે તેને હવે આપણે 2થી 3 વાર પાણીએ ધોવાના છે. પલાળીને રાખેલા મગ છે તેને તમે ડાયરેક્ટ જ ફણગાવેલા મગ માટે બાંધી દેશો તો એવું થશે કે તેમાંથી સ્મેલ પણ આવશે અને ચીકણા પણ થઈ જશે. આવું ના બને તે માટે તેને પાણીથી ધોવા ખૂબ જરૂરી છે. 2થી 3 વાર સારા પાણીએ તેને ધોઈ લેવાના છે. ફણગાવેલા મગમાંથી સલાડ સિવાય ઢોસા, પુડલા, પરાઠા, પુલાવ કે ટીકી જેવી ઘણી બધી વાનગીઓ બનાવી શકાય છે અને રોજિંદા વપરાશમાં લઈ શકાય છે. મગને સારી રીતે વોશ કરી લીધા છે. હવે આ મગને આપણે 5થી 10 મિનિટ માટે આ ચાળણીમાં જ રહેવા દેવાના છીએ અને રેસ્ટ આપવાના છીએ કે જેથી વધારાનું પાણી છે તે નીતરી જાય અને જ્યારે તમે ફણગા ફૂટવા માટે મગને રાખો ત્યારે તે ચીકણા ન થાય કે તેમાંથી કોઈ ખરાબ વાસ ન આવે. મોટાભાગના લોકોને ફણગાવેલા મગ બનાવતી વખતે મગ ચીકણા થઈ જતા હોય છે અથવા તો વાસ આવતી હોય છે એવો પ્રોબ્લેમ થતો હોય છે. એવું ના બને તે માટે પાણીથી આવી રીતે ધોઈ અને મગને 5થી 10 મિનિટ માટે નિતારી લેવાના છે અને પછી તેને કપડામાં બાંધવાના છે. મગ બાંધવા માટે હંમેશા પાતળા કોટનના કપડાનો ઉપયોગ કરવાનો છે કે જેથી હવાની અવરજવર થઈ શકે અને મગ છે તે સારી રીતે અંકુરિત થઈ શકે. મગ બાંધવા માટે જે કપડાનો ઉપયોગ કરીએ તે કપડું ચોખ્ખું હોય તે વાતનું પણ ધ્યાન રાખવાનું છે. 4 સાઇડ્સ છે તેમાંથી 3 સાઇડ્સ ભેગી કરી લેવાની છે અને એક સાઈડને ગોળ ફેરવી અને પોટલી જેવું બનાવી લેવાનું છે. મગને આપણે નિતારી લીધા હતા, પરંતુ તેમાં હજુ થોડો પાણીનો ભાગ હોય છે અને તમારું કપડું છે તે નીચેથી ભીનું થઈ ગયેલું તમને જોવા મળશે. હવે આ મગની પોટલીને એક મોટા વાસણમાં રાખી દઈશું. જેટલા મગ હોય તેનાથી ડબલ સાઇઝનું વાસણ હોય તેવું લેવાનું છે કે જેથી તેમાંથી હવા તેને મળી રહે. અને મેં અત્યારે મોટા તપેલાનો ઉપયોગ કર્યો છે. ભીનો ભાગ ઉપર રાખવાનો છે અને પોટલીવાળેલો ભાગ નીચે જવા દેવાનો છે. આવું કરવાથી જે નીચેનો ભાગ છે તેમાં ધીરે ધીરે પાણી આવશે અને મગને સરસ રીતે હવા અને પાણી બધું મળી રહેશે. ઢાંકણ ઢાંકી દેવાનું છે અને 24 કલાકનો રેસ્ટ આપીશું.
24 કલાકના રેસ્ટ આપ્યા પછી આપણે ઢાંકણ ખોલી અને જોઈ લેવાનું છે. ઢાંકણ ઉપર તમને પાણીની વરાળ દેખાય છે અને કપડું પણ તમને કોરું થઈ ગયેલું લાગશે. બહાર પોટલી નીકાળી અને જોઈ લેવાનું છે. પોટલી ખોલી અને જોઈ લઈશું. મગ છે તે અંકુરિત થઈ ગયા છે. તમારે ઉપયોગમાં લેવા હોય તો આજે જ લઈ શકાય, પરંતુ હું હંમેશા 48 કલાક અંકુરિત થયેલા મગ છે તે ઉપયોગમાં લેતી હોઉં છું. અત્યારે જે ફણગા ફૂટ્યા છે તે એકદમ નાના છે અને તેને 48 કલાક રાખ્યા પછી તે સરસ મોટા થઈ જતા હોય છે અને તેમાં પ્રોટીનનું પ્રમાણ પણ વધારે હોય છે. માટે આ મગને ફરીવાર પોટલી બાંધી અને વધુ 24 કલાક માટે તેને રેસ્ટ આપીશું અને પછી બીજા દિવસે જોઈ લઈશું. ટોટલ 48 કલાકનો રેસ્ટ આપ્યા પછી મગને ફરીવાર ચેક કરી લઈશું. પોટલીને બહાર કાઢી અને જોઈ લેવાની છે અને તમે જોઈ શકો છો મગનો અંકુરિત ભાગ કપડાની બહાર સુધી દેખાઈ રહ્યો છે. પોટલીની બધી બાજુથી તમને અંકુરિત થયેલો ભાગ જોવા મળશે. પોટલીને ખોલી અને ચેક કરી લેવાની છે. આપણે હંમેશા ફણગાવેલા મગ માટે પાતળા કોટનના કપડાનો ઉપયોગ કરવાનો હોય છે, જેનાથી તમારા મગ છે તે સારી રીતે અંકુરિત થઈ શકે. 24 કલાક પહેલાં આ મગમાં એકદમ નાના ફણગા ફૂટ્યા હતા, જ્યારે અત્યારે આ મગ છે તે ખૂબ સરસ રીતે અંકુરિત થયા છે અને આ મગને 7થી 8 દિવસ સુધી રેફ્રિજરેટરમાં સ્ટોર કરી અને રાખી શકાય છે. અંકુરિત થયેલા મગનો ભાગ છે તે કપડાની બહાર સુધી આવ્યો છે અને બધી બાજુ કપડાને તમને ફેરવી અને દેખાડું કે સરસ રીતે તમને દેખાઈ રહ્યા છે. આ ફણગાવેલા મગને એરટાઇટ કન્ટેનરમાં ભરી ઉપર પેપર નેપકિન અથવા સાદો કોટનનો રૂમાલ રાખી 6થી 8 દિવસ માટે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી અને રાખી શકાય છે. આ ફણગાવેલા મગ તમને નજીકથી દેખાડું, એકદમ કોરા છે, કોઈ પણ જાતની ચિકાશ નથી કે વાસ પણ નથી આવી રહી. પોષક તત્વોથી ભરપૂર એવા તાજા ફણગાવેલા મગ યુઝ કરવા માટે રેડી છે. મારા આ ફણગાવેલા મગની રીત ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રીત કેવી લાગી. જો તમને મારી રીત પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ જલ્પાસ કિચનને જરૂરથી લાઇક અને ફોલો કરો. Thank you so much everyone.